નમસ્કાર, જય માતાજી, હર હર મહાદેવ. તો એકવાર ફરીથી આપણે મારી ઓર્ગેનિક વાડીમાં આવી ગયા છે અને તમે જોઈ શકો છો, અગર તમે જોયું હશે આપણો વિડીયો, તો સરસ મજાના નાના નાના જે આપણે બીજ રોપ્યા હતા, તો ફાઇનલી તમે અત્યારે જોઈ શકો છો કે સરસ મજાના ગ્રોથ કરી રહ્યા છે. આ ટોટલી તમે જોઈ શકો છો કે આ છે ભીંડા, તો ભીંડા લગાવ્યા છે આપણે ના ઘરના યુઝ માટે આપણે લગાવ્યા છે. મોસ્ટ ઓફ ઘણી બધી આપણે શાકભાજી લગાવી છે, તો એ તમને આજે બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો તમે જોઈ શકો છો કે સરસ મજાના જે અલગ અલગ પ્રકારના આપણે વેજીટેબલ લગાવ્યા છે, તો તમને વિઝિટ કરાવીશ. તો તમે જોઈ શકો છો કે નાના નાના અત્યારે તમને દેખાતા છે, તો આ છે ગવાર. તો તમે જોઈ શકો છો કે આ પારી પર તમે જોઈ શકો છો ઘણા બધા અલગ અલગ પ્રકારના આપણે વેજીટેબલ લગાવ્યા છે. સામે પણ તમે જોઈ શકો છો, તો એમાં દૂધી લગાવી છે, ટામેટી લગાવી છે, એમાં અલગ અલગ પ્રકારના આપણે વેજીટેબલ લગાવ્યા છે. આ બધું તમે જોઈ શકો છો, સરસ મજાનો જૂનો છોડ છે આપણો. તો એ.